ચિંતા વિઘન વિનાશની માડી કમલાશની સખત વિસહતી મહંસ વાહિની માડી દુર્ગા યમને સુમાત. પણ જોને અંધારા કળયુગના ઉતરાયમાં આ બધા તારા બાળક જોન ભેગા ન થાય, પછી અંજવાળા આશીર્વાદના અરે રે માડી રાખજે હોનલમાં. તો જો તે પલંબન જગદંબન યાદ અંબા ઈશ્વરી, હે વદનમ જલંબા ચંદ બંબન તેજ તંબા તું ઘરી. માડી હોતે હતા કંબ જે ડાકમ બ્રાહ્મણી, એ જગમાય પરસું દીઠ જાહેર રાસિયા વડ રમણી. જોતે પલંબા જગદંબા યાદ યંબા ઈશ્વરી, વદનમ જલંબા છંદ બંબા તેજ તંબા તું ખરી. હોતે હતા કમ બજે ડાકમ બ્રહ્મણી, આ તો જગમાય પરસો દીઠ જાહેર રાસ આવડ રમણી. શાંતિકરણ જગભરણ ઘડન ઘડાય ભવ ઘાટ, એથી નમો આજ માતન નારાયણી મારે વિશ્વરૂપ વિરાટ. આજ રોજ ડુંગર ગામને આંગણે ભગવાન રાઘેન્દ્ર સરકાર રામનો જ્યાં જીર્ણોદ્ધાર થઈ રહ્યો હોય અને આ ભવ્ય લોક ડાયરો, આ બાજુ તમામ વડીલો, યુવાન દોસ્તો, આ બાજુ માતાઓ બહેનો દીકરીઓના ચરણોમાં વંદન કરીને મારા શબ્દોની જ્યારે શરૂઆત કરવી છે, એકવાર આયોજકોને વધાવો જોરદાર તાળીને ડાળથી. સાહેબ, આવું ભગવાન આ આ ગામ માટે, સાહેબ પરિવાર માટે જે આ વડીલોએ કર્યું છે, આયા શુકલભાઈથી લઈને તમામ વડીલોના ચરણોમાં વંદન કરીને એકવાર બધાને વધાવી લો જોરદાર તાળીને ડાળથી. મારે કેવલ ને કેવલ ત્રણ જોક્સ અને એક નાનકડી વાત કહી અને જેને સાંભળવા એક જીવનનો લાવો છે, તમારા માટે તો છે જ, પણ અમારા માટે લાયક છે સાહેબ, એવા રાજભા ગઢવીને સાંભળવા છે. એમને એકવાર વધાવો જોરદાર તાળીને ડાળથી.
આહિર સમાજ માટે તો અમે સમાજ એના માટે ઋણી છીએ સાહેબ, કારણ કે એટલું બધું સમાજને આપ્યું છે. દેવાયત બોદરને સપને આવી કેવી ઘટનાઓ સાહેબ, હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ ખેલુડી. એકવાર વધાવો સાહેબ જોરદાર તારીને ગડગડાટથી. આપણી આ ધરતી ઘડીક મારી જેવા થઈ જાય. મારે બે પાંચ જોક્સ આપને એવા આનંદથી કરવું છે, કારણ કે એવા પારિવારિક સંબંધને નાતે બધા વડીલો, યુવાનો બધા એવા એક એક ઘણા બધા ચહેરા બધા જાણીતા છે, ઘણા બધા એને નામ જોગ ઓળખું છું મારા બાપલ્યો. એટલે એવી આનંદથી આનંદ લેવો છે ને આનંદ કરાવવો છે ને આનંદ લેવો પણ છે મારે. એકવાર અમારા સાહેબ જેને આમ તો એ સારું સાહિત્ય સારું બોલી શકે, તે સંચાલન તો બચી ગયું, સારી વાર્તાઓ કરી શકે અને એવા શિક્ષક માસ્તર. એક છોકરાને એક છોકરો સાહેબે સ્કૂલમાં રાજભા મોડું આવ્યું, એટલે સાહેબે પૂછ્યું તું કાયમિક મોડું આવ્યું, તને કાંઈ નથી કહેતા, તો તું મોડો શું કામ આવ્યું? એસઓએસ જેવી સ્કૂલ છે. બધાવો સાહેબ આયા ડુંગર અમારે. હા, એટલે સાહેબે પૂછ્યું તું કેમ કાયમિક મોડો આવ્યો છો, તને કાંઈ નથી કહેતા એટલે મોડો આવ્યો? સાહેબ એટલે મોડે હું એટલે હું મોડો મોડો નથી આવતો, તો સ્કૂલની આગળ બોર્ડ માર્યું છે, આગળ નિશાળ છે, ધીમે ધીમે હાલો, એમાં મારે વાર લાગે છે, હું ધીમે ધીમે હાલ્યો આવું છું. હા હા, બાળક છે ભગવાનનું રૂપ છે, પણ થોડા હોય તો. અમારા ગામમાં નવા ટીચર આવ્યા, સફેદ કલરની એક્ટિવા ગાડી, બેને બાપાને હોય ઝાટકીને ભટકાવી. ઓલા બેન કે બાપા સોરી, બાપા કે સોરી છો એટલે જવા દઉં, બાકી ધોલ ભેગીની પાડી દઉં. હા હા, ઇંગ્લિશ ભૂકા કાઢ નાખે. એક જગ્યાએ બોર્ડ માર્યું હતું. મારે એક થોડીક એવી યાદી કરવી છે. અહીંયા અમારે નાગસી મામા બેઠા છે, ગામની વાતો કરાય નહીં. હા, પ્રસંગ કહી દો મને, જે મારે ઘટના કેવી છે સાહેબ. અહીંયા એવી ધરતી ખરેખર જેને સાંભળવા છે, સમય બારું નથી જવું, લિમિટ બારું નથી જવું, કારણ કે આ તક મળ્યો છે ડુંગર ગામને. અને સાહેબ રાજભાને મુખ્યથી સંભળાઈ જાય ને, આ તક નથી જવા દેવો મારા બાપુ. આ તો ખાલી મારી હાજરી પુરાવું છું. અને એ મારે જયારે બધી વાતો કરવી છે હુકલ મામા, એવી જયારે બધી યાદી કરવી છે. હા, મામા ભાણા આમ જો એને એક યાદી કરી લો. ચાર જણા ગણપતિના સોરી કરવા જાય, મને બધા કહેતા કે નવું બોલજે, નવું આવતું નથી ત્યાંથી બોલવું. સેજ હાદું કરી દેજો રાજુભાઈ. મઢુલી મઢુલી સાઉન્ડ ને વધાવો, એ ડુંગરનું છે. જેમ ડુંગરની ગુલ્ફી પ્રખ્યાત છે ને, એમાં સાઉન્ડ એ પ્રખ્યાત છે. એકવાર વધાવો એમને જોરદાર તાળીની દાઢથી. હા, પોર ખેડૂતે બે ધંધા બહુ કર્યા, ડાર કરે ને ડુંગળી કરે, ડાર કરે ને ડુંગળી કરે. ડારમાં કોઈને પાણી નહીં અને ડુંગળીના કોઈને ભાવ નહીં. પછી મારે કેવું પડ્યું, કેરા પાળી બાંધાવે ભાઈ, કપાસિયા સોંપી આવે બાઈ. રાતે પાણી હોય તો પાણી વાળી આવે ભાઈ, પણ દિવસમાં કપા વીણી આવે બાઈ. અને બે માણા હપીને ગાડી બાંધે, એને ઢાંઢા ગાડીમાં નાખી દે બાઈ, એને ઘેરે લેતા આવે ભાઈ, એને ઘરમાં ખડકી દે. છોકરા હોય તો પાણી છાંટી દે. ચાર મહિના થઈ જાય એટલે ઈ હાઠિયું ને ખેહી નાખે ભાઈ.
એને બાળી નાખે બાય, પછી ભલે એગરા વાળા ધક્કા ખાય, જંતુનાશકના બાકી છે, જંતુનાશકના બાકી છે. ઓલે ફેરે આ ફેરે જ ભેગું થાય એમ નથી ભાઈ. હે, પણ એક પ્રસંગ મારે જે વાત કેવી છે જેને સાહેબ, કારણ કે ભગવાન રાઘેન્દ્ર સરકાર રામનો જ્યાં જીર્ણોદ્ધાર થાય. સાહેબ, આ તમે કેટલા ભાગશાળી છો. આવનારી પેઢી કહે કે અમારા અમારા દાદા જીવતા ત્યારે આ મંદિર બીનું થયું. ભલા માણા, આ તમે કેવા ભાગરૂપી. એક તો એક બાજુ સાહેબ તમે યાદી કરવું એટલા માટે મારે જે કેવું છે, જે વાતું કેવી છે. એકવાર અમારા સંગીતકારોને ભરત બાપુથી લઈ અને ભાઈ મુકેશભાઈ બધાઓ એમને એકવાર જોરદાર તાળીને દાટથી આ તાળી પાડજો. એટલે મને મારે એવું છે હવે આદત પડી ગઈ કહેવાની. તાળી વિશે મારો કવિ લખે, તમે નોંધ કરી લેજો, તમને દુનિયામાં કાંઈ જોવા નહીં મળે. હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાલ નહીં, મીંદડીને માળો નહીં, ઉંદરને ઉચાળો નહીં, હચકાય કાળો નહીં, કુંવારાને હાળો નહીં, કેવડાને પાન નહીં, ઘરજમાઈને માન નહીં, શ્રમ વિના સીધી નહીં, કજિયામ વિધિ નહીં, કેડી ઉપર કાળ નહીં, લાડુ ઉપર વાળું નહીં, પાપીને ધરમ નહીં, દિગંબરને શરમ નહીં, ફળ ફૂલમાં હાંધો નહીં. તાળી પાડો બાપ, અમારા કોઈ કલાકારને વાંધો નહીં. જેવી તમારી મોજ છે એવો અહીંથી આનંદ કરાવવો છે મારે. મને ખાસ મેસેજમાં ભાઈ કીધું છે હરેશભાઈ ખાસ કે આ આ આ આ આ જોક્સ કરજો તમે, હું લઈ જ લઉં. આવું આયોજન એમાં બાપુ આવ્યા, લગભગ બધાયના મેસેજ એ જોક્સના જ આવ્યા. બાપુ આવું આયોજનમાં બાપુ આવ્યા, બાપુ આવ્યા તો ખરા, પણ ઘોડી લઈને એવું પદડું પદડું, કારણ ટાઈવડું ઘોડું હતું. ઘોડાના પડકાર હોય, બાગડતા ધમા બાગડતા ધમા ને ટાઈવડું ઘોડું, ઘોડું પાંત્રીસ હજારનું. અને બાપુ આવ્યા પદડુક પદડુક પદડુક, બાપુએ ઘોડી ડેલા બાર બાંધી. બાપુ આવે એટલે વક્તવ્ય સર્જન ચાલુ કર્યું. હું પરિચય વક્તવ્ય સર્જન ચાલુ કર્યું. આવા સરસ મજાના આયોજનમાં રાજભા ખૂબ આનંદ આવશે. આ આવા સરસ મજાના આયોજનમાં ખૂબ મજા આવતા હે, ખૂબ આનંદ આવતા હે અને ખૂબ લેર. બાપુ આવ્યા કેમ આવ્યા તમને કહું, કારણ કે પરિવારનો ડાયરો છે એટલે મજા કરાવું. કેમ આવ્યા એ કહું. એટલે બાપુ એટલે બાપુ, નકર હવારમાં માફી માંગવી પડે. સેલેમ ચાલુ, પાછો બાપુની એક જ પેટર્ન. અને બરોબર બાપુ એમ સેલેમ જમાવી, સતની વાદત હે દતની વાદત દત બડે પરમાર કિસી તલવાર કંજાવે તપત બુજાવે ઓરન કી જય જય અપના રંગ દત ભગવાન કી જય ગિરનારી મહારાજ કી જય. લખ બમ બમ રોકડિયા ટના ટન. એમાં બાપુને કોક કાનમાં કીધું, બાપુ બાપુ કે હા બાપુ તમારી ઘોડી કોક ચોરી ગયું. બાપુ હાફડે ફાફડે છે. એ ભાઈ મારી જે કોઈ ઘોડી લઈ જાય દઈ જાજો, તને કહું ભાઈ મારી જે કોઈ ઘોડી લઈ જાય દઈ જાજો, નકર મવા વાળી થાય. ભાઈ તને કહું, તને કહું ભાઈ, તને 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 મારી જે કોઈ ઘોડી લઈ જાય લઈ લઈ જાવ એ દઈ જાજો, નકર મવા વાળી થાય. સોર સાંભળી જાય, હાલો હાલો બાપુની ઘોડી દઈ આવી, બાપુ કાંઈક પાપ કરી નાખશે, બાપુ કાંઈક હરાપ કરી નાખશે, હરાપ દઈ દે. જાલી ઘોડી સોરી ન્યાત પાછી ઘોડી બાંધી દીધી. જૈન બાપુને પગમાં પડ્યા, બાપુ માફ કરજો, અમે તમારા ગુનેગાર છીએ, અમે તમારા ચોર છીએ, પણ એ તો કયો બાપુ મવા હું થાય? એ કે નાલી મારે હાલીને આવવું પડ્યું હતું.
મારો રાજકોટ પ્રોગ્રામ બસ તેને જ જોક્સ, વધારે નહીં મારે, એને મને ખબર છે મારે પ્રસંગો સાહેબ બહુ એવી અદ્ભુત આપણી બધી વાતો છે. મહાદેવના લગ્ન પ્રસંગ મને ખાસ એના માટે મારે બે તરક નીકળે છે. હવે કેવું છે મારે સાહેબ, સમાજ રાજી ક્યારે થાય? દ્વારકાધીશ મુરલીધર મહારાજ રાજી ક્યારે થાય? સાહેબ તમે જે આ મંદિરનું જીર્ણોદ્ધાર કર્યું છે, ભગવાન રાઘવેન્દ્ર સરકાર, ભગવાન રામ રાજી ક્યારે થાય? પરિવારમાં ભાઈઓ ભાઈઓમાં હપ હોય ને ત્યારે માં જગદંબા રાજી થતી હોય છે. ભલા માણા જ્યાં ભેગા છે સાંભળજો, ત્યાં દ્વારકાધીશ મુરલીધર મહારાજ રાજી થયો છે. હું તમે કાંઈક આખા વયા ગયા એટલે કાળચક્ર કોરોના ને વાવાઝોડું તમે કલ્પના ન કરો સાહેબ, એવા એટક તમે કલ્પના ન કરો એવા કાંઈક રોગ આવ્યા છે. તમે વિચાર તો મને તમને કલ્પના ન કરો એવી બધાય. નકર હમણાં વાવાઝોડું છું ને તે ડોશીને અમારે લાઇટ વહી ગઈ મહિનો બે મહિના બેડિયા ગીરમાં હરાકડિયા બાપુ પધાર્યા છે આપણે હોનબાઈ માના હરાકડિયાથી. બાપુને વધાવો એકવાર જોરદાર તાળીને ડાળથી. સાહેબ માં ભગવતી જગદંબા જાગતી જોત માં હોનબાઈનું જે ધૂપિયું ફેરવે છે, હું રાજી થાઉં મારો બાપલ્યો. અને કેવું છે કે રાજી ક્યારે થાય? મારી વાત અહીંયા હતી સાહેબ, કાળચક્ર કલ્પના ન કરે એવા રોગ આવ્યા છે. હું તમે કાંઈક મારા સમાજથી, મારા પરિવારથી, મારા ધર્મથી, હું તમે કાંઈક સાહેબ મારી જે દેશી ખાણા હતા એનાથી કાંઈક આઘા વયા ગયા. બાકી કાળચક્ર કોરોના ગળે કોઈ દી સાહેબ તમે કલ્પના ન કરો એવા રોગ ગળે. નકર આ લાઇટ વધી ને વાવાઝોડું થયું ત્યાં જનરેટર ગામમાં ઘણા દાન આપ્યા ને ઘણા બધા જનરેટર ને આવ્યા. એટલે ડોશીને નામ ન આવડે જનરેટર બોલતે કે આ જમ્પર ધીમું થાય, આ જમ્પર ધીમું થાય તો પ્રોગ્રામ જ નહીં થાય. હા હું પ્રોગ્રામમાં જતો, અમે ક્યારેક કોકનું ટેટસ જોઈ જાય ગ્રુપમાં, એટલે પછી કહે ભાઈ એમને માઇક વગરના ભજન રાખો ને, કારણ કે ઉમળકો તો ક્યાંય જાય નહીં. જે એકાદો પ્રસંગ કેવું એ અડધી કલાક જે પંદર એકાદો પ્રોગ્રામ તો થોડુંક તો તમે નહીં રાખો તો બીજા કોઈને એમ સામે લઈને ગોઠ્યું. એટલે પ્રોગ્રામમાં જતો માડી કે ધ્યાન રાખજો ગાયમાં ગાયમ વાયસર છે. અડધે પગો પછી ખબર પડી કે વાયરસ છે. આ આ મીઠું એ જે મારે કેવું ને એક બાપાને કહેતો વાવાઝોડું, બાપા આમ જોવો તો ખરા કલ્પના ન કરો એમ પતરા ઉડ્યા આમ શુમ દે અને લોખંડના થાંભલા કલ્પના ન કરો એમ વળી ગયા. મેં તમે કલ્પના ન કર્યું એવી ઘટનાઓ ઘટી. મને કે બટા વાવાઝોડું જરાય નથી નીડ્યું. અરે હું વાત કરો બાપા, બાવન બાવન ડોલું રૂમમાં પાણી ગળી ગયું હતું. મન કે બટા જરાય નથી નીડ્યું. અરે બાપા હું વાત કરો, સ્લેબમાંથી અવાજ આવતો થોડું થોડું હમણાં પડું. મન કે બટા જરાય નથી નીડ્યું. ત્યારે મારે હળુકદન કહેવાય ગયું કેમ બાપા જરાય નથી નીડ્યું? મન કે એક જે બેતાલીસ વર્ષથી આવ્યું ને તેને શોખ નથી ને એ કે ઈ માયલું તો આ જરાય નહીં ને ભલા માણા. હે હા મારો રાજકોટ પ્રોગ્રામ બસ. પછી જોક્સ મારે જે સમય તરફ એક પ્રસંગ અને પરિવાર રૂપી સાહેબ મને હરેશભાઈનો ફોન આવ્યો છોટાળા ક્યાં બેઠા છે મારા બાપલ્યો, ખૂબ રાજી છું, અમને વધાવો જોરદાર તાળીને ડાળથી, કારણ કે આખા સમાજના મને એના દર્શન કરાવ્યા. એટલી તાળીએ ન થાય બાપ.
હા, મારો રાજકોટ પ્રોગ્રામ પ્રોગ્રામ પૂરો કરીને બસ સ્ટેશનમાં બેઠો. તેથી મારી પાસે ગાડીની હજી નથી, તેથી નહીં હોય. એટલે ગાડીની બસ સ્ટેશનમાં બેઠો. પૂછપરછ વિભાગ વાળા તમે જે કાંઈ પ્રશ્ન પૂછો છો તરત જવાબ દેજે કે બેન છોકરાને તેડી પૂછવા જાય કે સાહેબ મને લીંબડીની બસ ક્યારે મળશે? સાહેબની જીભ ઝુલાતી પિસ્ટમ છોડતી ગઈ. પાંચ વાગે દસ મિનિટ બેન પાછા પૂછવા જાય કે સાહેબ મને લીંબડીની બસ ક્યારે મળશે? પાંચ વાગે. બેન દસ પંદર વાર પૂછવા જાય પછી મને ગયું. મેં કીધું બેન તમને ખબર છે કે આ લીંબડીની બસ પાંચ વાગે જ મળે, છતાંય તમે પૂછવા હું કામ જાઓ? એ કે પણ સાહેબ બોલે ને તમારો છોકરો સાનો રહી જાય. બોલો, ગવર્મેન્ટ પાંચ છોકરા સાના રખે. એમાં હારા વિભાગના મારા મારા જેવા ગળાવાળા સાહેબ એટલે બેન પાછા પૂછવા જાય કે સાહેબ મને લીંબડીની બસ ક્યારે મળશે? એ કે હમણાં બેહો તમને ચોટીલા વાળી ઉપાડશે. એ કે હું બોલ્યા? એ કે ચોટીલા વાળી નહીં ઉપાડે તમને પાવાગઢ વાળી ઉપાડશે, બાકી ઉપાડશે એ ફાઇનલ છે. આજ મંડાણ માંડાણ મેકવાના નથી. અહીંયા એવા સમાજના અગ્રણીઓ બધા બેઠા છે, સારા સાહેબથી લઈને કેટલાની યાદી કરું મારા બાપલ્યો, હું રાજી થતો હોઉં છું. છેલ્લો જોક્સ કહી અને પછી એક નાનકડી બે જ મિનિટની, કેવલ પાંચ મિનિટની આપણે વાત લઈ, કારણ કે દુહાછન કે મારે નથી સમય લેવો. એ બધું આજ આવા અઠવાડિયે આપણી વચ્ચે વડીલ હોય અને એમાં હું બોલું એ કાંઈ સારું પણ ન લાગે મારો બાપ, કારણ કે અમને સમય મળ્યો, અમે જેને સાંભળીએ અને ખૂબ રાજી થાય ગાડીમાં, એના એનાથી વિશેષ સમય ન જાય. એ મેં એક ભાવગીત સાંભળેલું કે સંસ્કૃતિની હાક પડી, હાકને ઝીલી લ્યો, હાકને ઝીલી લ્યો, યુવાની આ તક ન જવા દ્યો. એટલે અમુક જે તક મળે છે અને એના એના સાંભળી સાંભળીને જે રાજી થાય મારા બાપલ્યો, અને એનો એના એનો એના માટે અમને ખુશી હોય છે, ખૂબ આનંદ થતો હોય છે. એટલા માટે છેલ્લો જોક્સ કહી દઉં. એક બેને પૂછ્યું નાગજી મામા મને કે વિદુરભાઈ તમારું ગામ કયું? એટલે મેં બેનને પૂછ્યું, મેં કીધું બેન તમે ગામડાના કે શહેરના? મને કેવું ગામડાની. મેં કીધું થાંભલાને કેટલા ડૈયા હોય નરેશભાઈ? એ કે થાંભલાને કેટલા ડૈયા હોય? મેં ત્રણ ડૈયા. મેં કીધું માલિક ઉડી જાય તો? મને કે બે ડૈયા. મેં કીધું બેન આપણું ગામ બે ડૈયા. એવા આયા વડીલો બધા જાલંધરા પરિવારને બેઠા છે. હજી મારો જોક્સ બાકી છે. આ તો વેશમાં આવ્યો એનું છે, આ મુખ્ય જોક્સ તો બાકી છે, પણ હવે એ કાંઈ નહીં, છેલ્લો એ જોક્સ જ કહી દઉં. એક અમેરિકાથી ભણીને આવ્યો ને માને પગે લાગ્યો, કેમ છે ઓ મધાર? તા તેને માં રોવા મીડ્યા. એને ઘરવાળાએ કીધું એલી તું કેમ રો? એ કે તમારા દીકરાએ મને મઘેર કીધી. ઇંગ્લિશ ઇંગ્લિશ ભૂગા કાઢે. અમેરિકાથી ભણીને આવ્યો ઘણા ટાઈમ પછી, પછી એને અમેરિકાવાળાનો મિત્ર યાદ આવ્યો. એટલે અમેરિકાવાળાના મિત્રને ઘરે જાય છે, પણ ડેલેન બાપા ખુરશી નાખીને બેઠા અમેરિકાવાળાના મિત્રના બાપા. એટલે અમેરિકાવાળાના મિત્રએ પૂછ્યું કે આ કોણ? એ કે આ મારા ફાધર, આ મારા પિતાજી, આ મારા પપ્પા, આ મારા બપ્પા. અમેરિકા કે ઓહો, તારા ફાધર ઈ મારા ફાધર, તારા બાપુજી મારા બાપુજી, તારા પપ્પા ઈ મારા પપ્પા, માટે મારે પગે લાગુ જોઈએ. એમ કરીને અમેરિકાવાળાના મિત્રના ફાધરને, પિતાને, બપ્પાને, પપ્પાને પગે લાગ્યો. બીજો દિવસ છો ને મિત્ર યાદ આવ્યો. અમેરિકાવાળાના મિત્રને ઘરે જાય પણ ડેલે ને માં ખુરશી નાખીને બેઠા. એટલે અમેરિકા પૂછ્યું આ કોણ? એ કે આ મારા મધર, આ મારા મમ્મી, આ મારા મોમ, પપ્પા કોક વાર થાય ધોમ.
આ મારા મમ્મી, આ મારા મોમ, આ મારા મા, આ મારી જનેતા. અમેરિકા કે ઓ હો હો, તારા મધર ઈ મારા મધર, તારા મમ્મી મારા મમ્મી, તારા મમ્મી મારા મોમ, તારા માઈ મારા માં, માટે મારે પગે લાગુ જવે. એમ કરીને અમેરિકાના મિત્રના મધરને, મમ્મીને, મોમને, માને પગે લાગ્યો. ત્રીજો દિવસ છો, મિત્ર યાદ આવ્યો. અમેરિકાવાળાના મિત્રને ઘરે જાય છે, પણ ડેલેના મિત્રની અર્ધાંગના એટલે કે ઘરવાળી બેઠી છે ખુરશી નાખી. એટલે મિત્રએ પૂછ્યું, આ કોણ? તમે સમજો નથી. એ કે આ કોણ? એ કે આ મારા હગ્ગા હાળાની હગી બેન. એ કે ઓહો હો, તારા હગ્ગા હાળાની હગી બેન તો મારી હગી બેન, મારે પગે લાગવું જોવે. સાહેબ, આ ગામડું છે એટલે કીધું ગામડાની વસ્તી નાની હોય, ઘેર ઘેર જ્ઞાતિ હોય, આંગણી આવકાર હોય, મહેમાનોનો મારો હોય, ચા પીવાનો ધારો હોય, વ્યવહાર એનો સારો હોય, રામ રામના રણકાર હોય, જમાડવાના પ્રકાર હોય, વહુને સાસુ ગમતા હોય, ભેળા બેસી જમતા હોય, ખોળામાં છોકરા રમતા હોય. સાહેબ, આવી તો માની મમતા હોય, આવા આપણા ગામડા હોય. ભલામણા અદ્ભુત ગામડા છે. મારે સમય નથી લેવો. આ બધાના ચરણમાં વંદન કરી મને જેને યાદી કરી હું ખૂબ રાજી છું. એકવાર હરેશભાઈ સોટાળાને ફરીવાર વધાવો. આખા સમાજના મને દર્શન કર્યા. વિશેષ કાંઈ ન બોલતા વિનંતી કરું, સીધી વિનંતી કરું, વિશેષ કાંઈ ન બોલતા જેને સાંભળવા એક જીવનનો લાવો છે. સાહેબ, ખાલી નથી બોલતો લાવો, જેને સાંભળવાથી જીવનમાં કાંઈક યુટર્ન આવી જાય, જેને સાંભળવામાંથી કેમ રેવાય, કોની જોડે રેવાય, જેને સાંભળવા માટે સાહેબ એના ખાલી ત્રણ કલાકના છ મહિના પ્રોગ્રામ સાંભળજો, તમને કોઈ હારા ખરાબ કોઈ દી વિચારે નહીં આવે. એ રાજભા ગઢવી છે ભલા માણા, હું જવાબદારી સાથે કહું છું. વિનંતી કરું ભાઈ શ્રી રાજભા ગઢવી આવે આપણી વચ્ચે. ભાઈ શ્રી રાજભા ગઢવી.